નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયની સ્વઅધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને સ્વઅધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 3 આપેલો છે, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને હવે તમે આ પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. સાથે સાથે મિત્રો, આપણી એપ્લિકેશનમાં પણ જોડાઈ જજો. એપ્લિકેશનમાં પણ તમને આ જે સ્વઅધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફો મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ નંબર 3 સ્વઅધ્યયન પોથી ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દોનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. તો ચેતન એટલે કે સજીવ, વેગ એટલે ઝડપ, ઓથ એટલે પાછળ, વધાવવું એટલે કે આવકાર અને કાયર એટલે ડરપોક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખો. પાણી તો નદી, ઝરણું, સરોવર અને દરિયો. ખેતર તો પાક, ખેડૂત, હળ અને જમીન. આકાશ તો તારા, સૂર્ય, ચંદ્ર અને વાદળ. તળાવ તો કમળ, માછલી, પાણી અને બતક. ઝાડ તો પાન, ફળ, ફૂલ અને ડાળી. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વાધ્યયન પોથી જે છે 2025-26ની તે આવી ચૂકી છે અને આ નવી સ્વાધ્યયન પોથીઓના દરેકે દરેક વિષયની જે સોલ્યુશનની પીડીએફ છે એ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દોનો અર્થ પાઠમાંથી શોધીને લખો. ભૂશીર તો દરિયામાં ફેલાયેલો જમીનનો ભાગ. સામુદ્ર ધુની તો બે મોટા જળરાશિને જોડતી સાંકડી જળપટ્ટી. બેટ તો ચારે બાજુ પાણીથી ઘેરાયેલી જમીન અને દ્વીપકલ્પ તો ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલ જમીન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પાઠના આધારે ઘટનાક્રમ લખો. ચાલો, તો બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે તો એ 2 નંબર ઉપર આવશે. મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે તો 1 નંબર પર. કુદરતને ખોલે ખેલવા નીકળો તો આ 5 નંબર ઉપર આવશે. ખળખળ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો તો 3 નંબર ઉપર અને ખેતરના ઉગી ગયેલી જુવારની હારો ગણો તો 4 નંબર પર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ખરા ખોટા લખો. માં પેલું, આંબાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે તો આ ખોટું છે. બીજું, નવજીવન ધારણ કરવું એટલે નવ વખત જીવન જીવવું તો ખોટું. ત્રીજું, વરસાદ પડે એટલે ધરતી માતાએ લીલી સાડી ધારણ કરી હોય એવું લાગે છે તો ખરું. ઉનાળામાં મેઘધનુષ જોવા મળે છે તો ખોટું. ઇન્દ્રગોપ જીવડાને ગોકળગાય પણ કહે છે તો ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, જોડકા જોડો. એમાં આકાશ તો એને જોડીશું વાદળા સાથે, ઝરણાને જોડીશું ખળખળ સાથે, ધરતીને લીલી સાડી સાથે, ઘાસને અંકુર સાથે અને સૌંદર્યને અદ્ભુત સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, મોરને કળા કરતો જોઈ શ્રેયા ખાલી જગ્યા થઈ ગઈ, તો જવાબ આવશે રાજી. બીજું, બકરી એના બચ્ચાને શિયાળ સાથે જોઈ ખાલી જગ્યા થઈ ગઈ, તો ગુસ્સે. ત્રીજું, બાળક કૂતરાને જોઈને ખાલી જગ્યા રડવા લાગ્યું, તો મોટેથી. ચોથું, મીરાને પગમાં વાગ્યું છે તેથી ખાલી જગ્યા ચાલે છે, તો ધીમેથી. પાંચમું, મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની ખાલી જગ્યા લઈશ, તો મદદ. છઠ્ઠું, વરસાદ પડતો હતો પણ મારી પાસે છત્રી ન હોવાથી પલળી જવાની ખાલી જગ્યા થઈ, તો ચિંતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. અહીંયા શબ્દ છે પતંગ અને નાનો, તો વાક્ય બનશે મોહન નાનો પતંગ હવામાં ઉડાડે છે. વહાણ અને મોટું, તો વાક્ય બનશે દરિયાની પેલે પાર મોટું વહાણ દેખાય છે. કાચ અને મજબૂત, તો અહીંયા વાક્ય બનશે બુલેટ પ્રૂફ કાચ મજબૂત હોય છે. હળદર અને તુરી, તો અહીંયા વાક્ય બનશે હળદર સ્વાદે તુરી હોય છે. ભોજન અને ગરમ, તો ગરમ ભોજન આરોગવું એ આરોગ્ય માટે સારું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. હસતા હસતા, તો અહીંયા વાક્ય આવશે બાળકો હસતા હસતા જમતા હતા. દોડતા દોડતા, તો વાક્ય બનશે અમે શાળાએ દોડતા દોડતા આવ્યા. ત્યાર પછી ત્રીજું, સંતાતા સંતાતા, તો વાક્ય આવશે સંતાતા સંતાતા ચાલવાની મજા જ કંઈક ઓર છે. ઊભા ઊભા, તેણી ઊભા ઊભા પાણીપુરી ખાતી હતી. ગાતા ગાતા, અમે તો ગાતા ગાતા ભમતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, સંવાદ લખો માતા અને પુત્ર. માતા કહે, દીકરા તું ક્યારે આવ્યો? શાળાથી. પુત્ર કહે, મમ્મી હું બસ હમણાં જ આવ્યો છું. માતા કહે, તે તારું દફતર વ્યવસ્થિત મૂક્યું, કપડાં બદલી લીધા, તારે નાસ્તો કરવો છે? તો પુત્ર કહે, હા મમ્મી, દફતર મૂકી મેં કપડાં બદલી લીધા, હવે મારે રમવા જવું છે તેથી નાસ્તો કરવો નથી. માતા કહે, થોડો હળવો નાસ્તો કરતો જા, રમવામાં સ્ફૂર્તિ મળશે. તો પુત્ર કહે, સારું તો મમ્મી જલ્દીથી નાસ્તો આપી દે. ચાલો મિત્રો, ત્યાર પછી તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન લખો. તો ઉત્તર, ચોમાસામાં વાદળા વારંવાર ચડી આવે છે. આ વાદળા ક્યારેક ગાજવીજ સાથે તો ક્યારેક ગાજવીજ વગર વરસે છે. વરસાદમાં ધરતી પર લીલોતરી છવાઈ જતાં જાણે ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. પક્ષીઓ તથા જીવજંતુઓ સતત મેઘરાજાનું સ્વાગત કરે છે, મોળ કરા કરે છે અને આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. ત્યાર પછી બીજું, ઇન્દ્રધનુષ એટલે શું? લેખક એ તેને લેખકે તેને જોઈને શું કરવાનું કહ્યું છે? તો ઉત્તર, ચોમાસામાં દેખાતો સાત રંગનો આસમાની પટ્ટો એટલે ઇન્દ્રધનુષ. લેખકે ઇન્દ્રધનુષને જોઈને કૂદવા, નાચવા, રંગોની મજલસ કરવા તથા અનેક અખતરા કરવા અને ઇન્દ્રધનુષને ધરાઈને જોવા કહે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, કુદરતના ખોળે રમવું એટલે શું? તો કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિનું સૌંદર્ય માણતા માણતા હસવું, કૂદવું, ગાવું, આનંદ ઉલ્લાસ કરવાને કુદરતના ખોળે રમવું કહેવાય. વરસાદ પડવાનો છે એવું તમે શાના આધારે કહી શકો? ઉત્તર, આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હોય, હવામાં ભેજનું પ્રમાણ વધી ગયું હોય અને ઉકળાટ થતો હોય, વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા થતા હોય, મોરના ટહુકા સંભળાતા હોય તેના આધારે કહી શકાય. પાંચમો સવાલ, વરસાદને લગતા બે જોડકણા બનાવો અથવા તો શોધીને લખો. તો જોઈએ સરસ મજાના જોડકણા. આવ રે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વાદળો ગાજે ગડગડ ગડગડ, વીજળી ચમકે ચમચમ, દેડકા બોલે ડ્રાઉ ડ્રાઉ. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 6ના ગુજરાતી વિષયની જે સ્વાધ્યયન પોથી છે તેનો આ પાઠ નંબર 3 અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ની સ્વાધ્યયન પોથી જે છે તેમાં ગુજરાતી વિષયના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વાધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. હવે આ જે સ્વાધ્યયન પોથીની પીડીએફ છે તે તમને સ્વાધ્યયન પોથીના સોલ્યુશન માટે, તેના લખાણ માટે અને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તેમજ આ વિડીયોની લિંક તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો.